નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવસીભાઈ સોલંકી, આનંદ એગ્રો એજન્સી વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અમે હાલ અત્યારે એક બગડુની બાજુ બાજુમાં પ્રભાતપુર ગામ છે, ત્યાં એક પ્રગતિશીલ ખેડૂત કે જે વર્ષોથી ખેતી કરે છે અને વેજીટેબલ અને તરબૂચ ટેટી મેક્સિમમ કરે છે, બરાબર? તો એવા ખેડૂતની મુલાકાતે આવ્યા છે અને એ ખેડૂતો આજ વર્ષોથી સાગર સાથે જોડાયેલા છે અને તરબૂચ અને ટેટી બંને લગાવે છે, સાથે વેજીટેબલ પણ લગાવે છે, બરોબર? તો મુકેશભાઈ, તમારું આખું નામ જરાક, નામ અને ગામ, તમારો પરિચય આપજો ને, બરોબર?
હું મુકેશભાઈ સાવલિયા, મારું ગામ પ્રભાતપુર, જિલ્લો તાલુકો જુનાગઢ, જુનાગઢથી વીસ કિલોમીટર, બિલખાની બાજુમાં પંદર કિલોમીટર.
બરોબર, સરસ સરસ. હવે મુકેશભાઈ, મારે તમને વાત બીજી તો અત્યારે માર્કેટમાં બધા કરતા જ હોય છે, મારે આ જે તમે વેરાયટી બે બે તરબૂચ અને ટેટી બાબતની વેરાયટી લગાવી છે, તો એના વિશે ખાસ કરીને હું તમને પૂછીશ કે તમે ટેટી આજે લગાવો છો તો કઈ લગાવી છે અને કેવી લાગી છે તમને?
હવે જો દેવસીભાઈ, હું આજ દસક વર્ષથી આ બધી કરું છું અને સાગર સાગર સીડ એટલે મારે એટલો બધો પ્રેમ છે કે જ્યાં લગી મને સાગર સીડનું સાગર સીડનું જે બિયારણ મળે છે ત્યાં લગી હું બીજું બિયારણ લેતો નથી.
બરોબર
હવે મારી પાસે આ વેરાયટી છે સાગર સીડનો એક આ વિજય પાંચસો પંચાવન અને સાગર સીડનું આ તરબૂચ, આ રોયલ કિંગ, સાગર સીડનું રોયલ કિંગ હું વર્ષોથી વાપરું છું.
બરોબર.
સુગરમાં એમ આવે, ફ્રૂટમાં એમ આવે, સાઈઝ એમ બને, એનું શાઇનિંગ તમે જોઈ લ્યો, ટેટીનું શાઇનિંગ જોઈ લ્યો, નેટ જોઈ લ્યો તમે, એની એની કલરની શાઇન બને. નીચેના જે અંદર ટેટીની અંદર જેનો ગર્ભાવો છે, અંદરનો ગર્ભાવો, આમાં લગભગ મારા અંદર પ્રમાણે દોઢ કિલોની ફ્રૂટ હોય ટેટીનું તો પચાસ ગ્રામ બિયારણ માલ નીકળે.
ટૂંકમાં એનો જે ગર્ભ છે ખાવા લાયક જે કસ્ટમર માટે ઇમ્પોર્ટન્ટ હોય છે એ એ વધારે નીકળે છે, બિયાનું પ્રમાણ થોડું ઓછું
હા, હવ ઓછા પચાસ ગ્રામની અંદર.
ઓછું નીકળે છે. આ કેવી સુગર બાબતમાં કેવું રહેશે?
સુગર બાબતમાં બહુ મસ્ત અને કસ્ટમર એટલું આની માંગ કરે કે તમે વાવી હોય તો તમે ઉતારી ન મૂકો.
તમે આ કેટલું લગાવ્યું છે એમાંથી ઉત્પાદન કેટલું થશે અને સામે રેટ કેવા મળે છે?
જો મારે અત્યારે અંદાજિત પોણા વીઘાનું વાવેતર હશે, અંદાજે બાર ગુઠા, એમાંથી મને એવું લાગે છે કે ચાર ટનની આસપાસ તો નીકળશે.
બાર ગુઠા, ચાર ટન પોણા વીઘામાં
પોણા વીઘામાંથી ચાર ટન નીકળશે.
છે.
બરોબર બરોબર. અને બીજું એ કહેતો હતો કે આ તરબૂચ છે, તો તરબૂચ વિશે તમારું શું કહેવું છે?
હવે આ તરબૂચ રોયલ કિંગ છે. રોયલ કિંગ એવું તરબૂચ છે કે એમાં દુનિયાની બેસ્ટમાં બેસ્ટ સુગરવાળી જો જાત હોય તો રોયલ કિંગ છે.
હા, સરસ.
અને રિટેલ અને હોલસેલ, રિટેલ વાળાઓને તો આ બેસ્ટમાં બેસ્ટ વેરાયટી કહેવાય કે કસ્ટમર છે એ સુગર સિવાય લેવાનો નથી.
સમજાઈ ગયું કે એના માટે તો હા, પેલી જરૂરિયાત અત્યારે કસ્ટમર સુગર માટે અને
સુગર અને સાઈઝ ભરે તમને મનગમતી મળશે.
બરોબર બરોબર. હવે અમે તમને એક સજેશન કરીએ છીએ. આ જે છે તરબૂચ, એની સામે તમને એક વાત કરી છે કરીના કિંગ, બરોબર?
હા
તો એ તમે આવતા વર્ષે કરીના કિંગ લગાડજો, એ સુગરમાં આથી પણ બેસ્ટ આવશે, બરોબર? સાઈઝે જબરદસ્ત લેશે, એવરેજ સાઈઝ લેશે અને તમારા માટે તો ખાસ કરીને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ આ આ આ શેપ છે ને કરીના કિંગ છે, બરોબર?
હા હા
આ આ તમારે અત્યારે માર્કેટમાં જોરદાર હાલે છે કરીના કિંગ, બરોબર?
હમ.
અને આવતા વર્ષે તમારે અમારા જે સજેશન પ્રમાણે તમે કરીના કિંગ લગાવજો, આ વેરાયટી કે જેનું એકદમ જબરદસ્ત પરફોર્મન્સ છે, બરોબર? ખૂબ ખૂબ મુકેશભાઈ તમારો આભાર કે તમે આજ વર્ષોથી લગાવો છો સાગર સીડનું અને અત્યારે એટલો કોન્ફિડન્સ છે કે સાગર સિવાય મારે લગાવવું નથી, બરોબર? ઓકે, બીજું કંઈ હોય તો તમારે વિશેષ કંઈ કસ્ટમરને અથવા ખેડૂત ભાઈઓને સજેશન આપવું હોય તો તમે આપી શકો.
હવે મારું તો આઠ દસ વર્ષનો અનુભવ હું તમને કહું છું કે જ્યાં સુધી હું ખેડૂતભાઈને એમ કહું છું કે જ્યાં સુધી તમે સાગર સીડનું બિયારણ નહીં વાપરો ત્યાં લગી તમે તમને મજા નહીં આવે, કસ્ટમરની ફરિયાદ વધારે આવશે બીજા બિયારણમાં. આમાં એક બેસ્ટમાં બેસ્ટ બેનિફિટ છે કે ગ્રાહક સુખી તો ખેડૂત સુખી.
ખેડૂત સુખી. સરસ સરસ સરસ. કારણ કે તમારે બધી રીતના ખેડૂત છો, વેપારી છો અને કસ્ટમર સાથે જોડાયેલા છો. એટલે ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ. વિશેષ કંઈ નહીં કહેતા, આપણે અહીંયા વિડીયોનો ક્લોઝ કરીએ છીએ, બરોબર? ઓકે, આભાર.
હા.